પાટણમાં ઋષિ પાંચમે મહિલાઓએ માટીમાંથી બનાવવામાં આવેલા ઋષિઓનું પૂજન કરે છે. વ્રત કરવા પાછળનો ઉદ્દેશ આ વ્રત પાપનો નાશ કરનાર અને શ્રેષ્ઠ ફળદાયી ગણાય છે. પાટણમાં ઋષિ પાંચમે મહિલાઓ માટીમાંથી બનાવવામાં આવેલ ઋષિઓનું પૂજન કરે છે. આ અંગે ભાદરવા સુદ પાંચમના પવિત્ર દિવસે આસ્થાળુ લોકો વ્રત, જપ, તપ કરી પુણ્યનું ભાથું બાંધે છે. ત્યારે આ પવિત્ર પાંચમે ઋષિ પાંચમ તેમજ સામા પાંચમ તરીકે પણ ઉજવવામાં આવે છે. ઋષિ પાંચમે બહેનો દ્વારા સાત ઋષિઓ માટીમાંથી તૈયાર કરવામાં આવેલા પ્રતિકૃતિની પૂજા કરવામાં આવે છે અને ઋષિ પંચમી મહિલાઓ વ્રતની કથા સાંભળે છે. આ વ્રત કરવા પાછળનો ઉદ્દેશ આ વ્રત પાપનો નાશ કરનાર અને શ્રેષ્ઠ ફળદાયી ગણાય છે. ઋષિ પાંચમનું વ્રત કરતી મહિલાઓ પાંચમનું ફરાળ કરી પુણ્ય અર્પણ કરે છે. ઋષિ પંચમીએ સ્નાનનું પણ વિશેષ મહત્વ હોય છે. ત્યારે પાટણ તળ ઔદિચ્ય સહસ્ત્ર બ્રાહ્મણ સમસ્ત સમાજ સંચાલિત સ્વર્ગસ્થ સુશીલાબેન સરસ્વતી ચંદ્ર દવેની વાડી ખાતે આજે ભાદરવા સુદ પાંચમના રોજ પાટણ મુકામે સમાજની મહિલા મંત્રી માનસીબહેન ત્રિવેદીની આગેવાનીમાં સામા પાંચમનો શુભ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં સમાજની બહેનો ઉત્સાહપૂર્વક જોડાઈ હતી. વેદ પાઠી શાસ્ત્રી જયભાઈ ત્રિવેદી દ્વારા સપ્તઋષિની વિધિવત પૂજા તેમજ અર્ચના પણ કરવામાં આવી હતી. અંતમાં સૌએ સાથે મળી ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેનાથી કાર્યક્રમને ધાર્મિક, સામાજિક અને સાંસ્કૃતિક માહોલમાં પૂર્ણ કરવામાં આવ્યો હતો.
આ ભાદરવા સુદ પાંચમના દિવસે, ઋષિ પાંચમના દિવસે અવધિત સહસ્ત્ર બ્રાહ્મણની વાડીમાં અવધિત સહસ્ત્ર બ્રાહ્મણના પરિવારની અંદર જે પણ ધર્મપત્નીઓ જે આજે ઋષિ મહારાજની પૂજા કરે છે અને એ પૂર્ણ બાર મહિનાના કોઈ પણ નાના મોટા દોષો થયા હોય તો તમામ દોષોમાંથી મુક્ત થાય અને ઋષિ પરંપરાને જાળવી રાખવા માટે આ ઋષિ પંચમીના દિવસે ઋષિઓની પૂજા કરવામાં આવે છે. એની અંદર તર્પણ કરી દેહ શુદ્ધિ કરવામાં આવે છે અને ઋષિ પૂજા કરી તપસ્વીની પદ ધારણ કરવામાં આવે છે. આ એવું ઉત્તમ પૂજન જે ઋષિ પંચમીના દિવસે અવધિત સહસ્ત્ર બ્રાહ્મણની વાડીમાં થઈ રહ્યું છે.
આપનું નામ અને પરિચય.
હાજી,
આપનું નામ અને પરિચય.
હા, મારું નામ ત્રિવેદી જયકુમાર ઉમાકાંત, કલ્યાણ સ્કૂલની પોરમાં મારું રહેવાનું છે. હું ગોપાલકૃષ્ણ સંસ્કૃત મહાવિદ્યાલય પાઠશાલાની અંદર અભ્યાસી બ્રાહ્મણ પંડિત તરીકે કામ.